એક લીટર દૂધમાં અઢીસો ગ્રામ પનીર કેટલું સસ્તું પડે છે. કોઈ પંજાબી સબ્જી બનાવવી હોય કે કોઈ મીઠાઈ બનાવવી હોય, તમે ખૂબ જ સરળતાથી પનીર ઘરે જ બનાવી શકો છો અને ઘરનું બનાવેલું પનીર એકદમ શુદ્ધ અને કેમિકલ વગરનું કે પ્રિઝર્વેટિવ વગરનું હોય છે અને ખૂબ જ ઝડપથી બની જાય છે. ચાલો શરૂઆત કરીએ. અહીંયા એક લીટર જેટલું ગાયનું દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને એને ઉભરો આવવા દેવાનો છે. અને આ સાઈડ એક વાટકીમાં આપણે દોઢ નંગ જેટલો લીંબુનો રસ લેવાનો છે અને એની અંદર વન ફોર્થ કપ જેટલું પાણી મેળવી લઈશું. લીંબુ પાણીનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે અને સાઈડમાં દૂધમાં એક ઉભરો આવી ગયો છે સ્લો ફ્લેમ ઉપર. હવે ચમચાથી મિક્સ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો રાખીને જ ઉભરો આવવા દેવાનો, એટલે દૂધ નીચે બળી ના જાય, પનીર ટેસ્ટી બને. મિક્સ કરી લીધા પછી હવે આપણે જે મિશ્રણ બનાવ્યું છે એ આમાં ત્રણ ત્રણ ટેબલ સ્પૂન જેટલું મેળવીશું અને એ પણ ગેસની ફ્લેમ સ્લો રાખી અને આપણે ત્રણ ટેબલ સ્પૂન મિશ્રણ એડ કરવાનું છે. ત્રણ ટેબલ સ્પૂન મિશ્રણ એડ કર્યા પછી થોડી સેકન્ડ જવા દેવાની છે કે પનીર બનવાનો મોકો મળે એને. ચમચાથી થોડી સેકન્ડ ગયા બાદ ચમચાથી મિક્સ કરીશું. સેકન્ડ સ્ટેપ, ફરી ત્રણ ટેબલ સ્પૂન આ મિશ્રણ મેળવીશું. થોડી સેકન્ડ ગયા બાદ ફરી ચમચાથી મિક્સ કરવાનું છે. તરત ને તરત ચમચાથી નહીં મિક્સ કરવાનું, નહીં તો પનીર બનવાનો મોકો નહીં મળે અને દૂધ એમનું એમ પડ્યું રહેશે અને પનીર થોડુંક જ બનશે. હવે ત્રીજી વખત આપણે આ મિશ્રણ ત્રણ ટેબલ સ્પૂન જેટલું મેળવ્યું. ટોટલ ત્રણ વખત આ મિશ્રણ મેળવ્યું અને ત્રણ વખત આપણે મિક્સ કર્યું. હવે બાકીનું જે મિશ્રણ બચ્યું છે એ બધું એડ કરી લેવાનું છે. એડ કર્યા પછી હવે મિક્સ નથી કરવાનું, ચમચાથી નથી હલાવવાનું. એકદમ પનીર છૂટું પડી જાય, પાણી જેવું બની જાય. અહીંયા દૂધ છે એ પાણી બની ગયું છે, જુઓ. પછી હવે ચમચાથી મિક્સ કરવાનું છે. આ સ્ટેપ તમે ખાસ ફોલો કરજો તો આ રીતે પનીર એકદમ છૂટું પડશે. અને ઘણા લોકો લીંબુનો રસની જગ્યાએ ફટકડીનો પણ યુઝ કરતા હોય છે, પણ આનાથી ખૂબ જ સરસ પનીર બને છે.
અહીંયા એક તપેલી લીધી છે, એની ઉપર સ્ટેનર લીધું છે અને ઓલી બાજુ ગેસની ફ્લેમ બંધ કરી લીધી છે. અને હવે ઉપર મલમલનું કાપડ રાખવાનું છે અથવા તમે રૂમાલ પણ લઈ શકો છો. એની અંદર આ મિશ્રણ એડ કરી લેવાનું છે પનીર સાથે જ. અને જે પાણી નીચે બચે છે એ જવા નહીં દેવાનું, તમે યુઝ કરી શકો છો. ખૂબ જ હેલ્ધી હોય છે. ઘણા લોકો સ્પેશિયલ ડેરીમાંથી ખરીદીને એ પાણી, પનીરનું છૂટું પડેલું પાણી લાવતા હોય છે. ખૂબ જ હેલ્ધી હોય છે. અને એમાંથી તમે કઢી બનાવી શકો છો કે પછી કોઈ પણ પંજાબી કરીમાં પણ યુઝ થતું હોય છે અને વાળ માટે પણ બેસ્ટ છે. હવે આ પાણીને સાઈડ કરી લઈશું. અહીંયા બીજું બાઉલ લીધું છે, એની ઉપર સ્ટેનર રાખી દેવાનું છે અને પનીરને આપણે ધોઈ નાખીશું, કારણ કે આપણે લીંબુનો રસ એડ કર્યો હતો એટલે પનીરને ધોવું ખૂબ જ જરૂરી છે. લીંબુનો રસ હોય, ફટકડી હોય કે તમે વિનેગરથી ફાડતા હોય, તમારે પનીરને ધોવું જ પડશે. આ રીતે પાણી એડ કરી અને પનીરને ધોઈ નાખવાનું છે. બેથી ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કરી પનીરને મેં ધોઈ લીધું છે અને હવે આપણે એની પોટકી વાળી લેવાની છે. પોટકી વાળ્યા પછી એની ઉપર વજન રાખી દેવાનું. અને જો તમારે કોઈ પણ મીઠાઈ બનાવવી હોય તો છેના એને કહેવાય છે. હવે આ પનીર જે છૂટું પડેલું છે એ મસળી અને તમે પંદર એક મિનિટ રાખી દેશો વજન, તો તમે તરત જ પનીર યુઝ કરી શકશો. અને જો તમારે કોઈ પણ સબ્જી બનાવવી હોય પંજાબી, તો તમે ચાર પાંચ કલાક જવા દેજો વજન રાખીને, તો સરસ પીસ પડે એવું પનીર તૈયાર થશે. ઉપર વજન રાખી દઈશું અને જો અહીંયા ચાર પાંચ કલાક જેટલો સમય થયો છે એટલે પીસ પડે એવું પનીર તૈયાર થયું છે. અને બહાર જ રાખ્યું છે મેં, આ કોઈ ફ્રીજમાં રાખીને સરસ પીસ પડે એવું તૈયાર નથી કર્યું, બહાર જ કર્યું છે. અને તમને કટ કરીને પણ બતાવું કે કેવું સરસ બન્યું છે. જો તમારે મીઠાઈ બનાવવી હોય તો તરત જ યુઝ કરી શકાશે પંદર મિનિટમાં. અને જો કેવું સરસ કટ થાય છે, એને તમે સ્ક્વેરમાં કટ કરીને પનીરની સબ્જી બનાવી શકો છો. એકદમ સરળતાથી ઘરે શુદ્ધ પનીર તૈયાર થયું છે. હવે હું તમને અહીંયા પ્લેટમાં રાખીને પણ બતાવું અને આમાંથી તમે કોઈ પણ મીઠાઈ પણ બનાવી શકો છો. સો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો.